એટલે હારા, મારો તો સોરો મોટો થઈ ગયો છે ને એમ તો કશું ધંધો જ નહીં. આખો દિવસ ગામમાં રખડવાનું ને ફરવાનું. એને ખબર નહીં પડતી કે આમાં લગ્ન કરવું ને હમ રીતે નોકરી બોકરી જવું, કશું બુદ્ધિ જ નહીં. શું કરું, કશું ખબર નહીં પડતી મને તો.
પપ્પા, પપ્પા, મારું લગ્ન કરાવી દો ને.
આવી ગયો શું આ મારો રહેતો.
મારે લગ્ન કરવું છે.
આ તારાનું કામ બામ કશું કરવું નહીં. પપ્પા, પપ્પા, મેં લગ્ન કરવું છે. પપ્પા, મેં લગ્ન કરવું છે. કશું કે એટલે <laughs> આ હા હા કરવાનું, કશું કરવાનું નહીં નહીં. મને તો એવું જા તારથી આવે કશું ધંધો જ નહીં.
હું જા ગામમાં રખડવા.
ઓ કૌશિકભાઈ, કેવું સારું?
હા, બે બે હા, કેમ મજા?
તબિયત પાણી? આ મજામાં જ અમે.
હા, તા ફરો ખેતી હારી હન બધું હે કમ્પ્લીટ જ.
આ કમ કરતા તમારો સોરો કેટલા વર્ષનો છે?
એ 18 વર્ષનું હે.
કશું કામ કામ કરતો નહીં?
કશું નહીં, આખો દિવસ ગોમમાં રખડવાનું ભાઈ બંધો હંગાત.
એટલે હગાઈ બગાઈ નહીં કરી હોય ને?
કશું જ નહીં. હગાઈ એ કેવી એ શું એને કશું ખબર જ નહીં પડતી. ગોડામાં બેઠા જ અ હ કરે કોક કે એટલે હવાનું.
અરે હા, કરે શું કરવાનું છે?
કશું ખબર નહીં આવું.
હા, હગાઈ બગાઈની વાત લાવો તા.
લાવો તા વધુ નહીં.
હા, તા કાલ બાલ જાઉં, કહીને આવું, સોરીવાળાને લઈને આવતા.
પૂછી જોજો તા.
હા, પૂછી જોઈએ.
હા,
પાછા તૈયાર કરી નાખજો, સની દેઓલ જેવો લાગવો જોઈએ.
વાંધો નહીં તા. પેલા બાપા લઈને આવજો તા.
હા, તો એને બાપાને લઈને આવીશું.
હારું તા, હેડો તા.
હા, તા મળીએ.
કાલ મળીએ તા.
મારી સોરી તો ઉંમર લાયક થઈ ગઈ છે. હારા એવું નહીં, પૈસા નહીં, કોઈ ખગું જોડાવે તોય સારું છે, કોઈક આવે તોય સારું હવે કરવા.
કેવું ગોગાભાઈ,
હા, જય ભગવાન, જય ભગવાન. બે હા બે.
તો તબિયત પાણી સારું છે ને?
હા, કમ્પ્લેટ.
તમાકુ બમાકુ સારી?
હા, કમ્પ્લેટ.
પૈસા પૈસા કઈ તકલીફ પડે તો કહેજો પાછા.
ના ના, પૈસા જ બહુ છે આપણી જોડે.
હજુ તો હગુ બગુ કરાયું નહીં હોય ને તમારા છોકરી?
ના, હજુ હગું નહીં કરાયું.
ઉંમર કેટલી થઈ?
એ 17-18 વર્ષ થઈ છે.
17-18 વર્ષ હજુ હગુ બગુ કોઈ જોવાય નહીં આવ્યું?
તા કોઈ નહીં જોવાયું.
લગન નહીં કરાયું? તો હું બતાડું ને?
હાલ યાર બતાડો તા.
તો કાલ જઈએ.
હાલ યાર જઈએ.
કાલ કેટલા વાગે નવરા થશો?
કાલ 9-10 વાગે જઈશું.
પાછા નવરા થઈ જજો ને પાછા તો શેતર બેતર ટોપાઈ ના રહેતા.
હા હા હા, નવરા થઈ જઈએ.
હા, તો કાલ મળીએ, બરાબર?
હાલ યાર કાલ મળીએ તા. આજા ભગવાન. હારા હગુ જોડે આયા છે, પૈસા નહીં. મેં તો ખાલી ખાલી હેલા કાકાને કીધું પૈસા બહુ હે. હવે હારા શું કરવાનું કહું ખબર જ નહીં પડતી. હવે પૈસા હું કોના જોઈને લાઈન મારી સોરીનું લગ્ન કરાય? અરે શું કરું ખબર જ નહીં પડતી.
ઓય બેટા હે,
બોલો બોલો પપ્પા.
કાલ તાર હગું જોવા આવવાના, હમી રીતે રહેજે.
સારું.
ઘર રખડતો ના.
હા હા, નહીં રખડું બસ.
અને પાછા બધું કમ્પ્લીટ બાર બાર ઉરવજે.
સારું.
અને પાછો ઘર નાહી જતો ના રમવા બમવા.
હા, નહીં જાઉં રમવા બમવા બસ.
હારું.
હારા મારે તો જવાનું છે કાલે જો આવડે જોવા, અને હેલા કાકા હોત આવી જાય છે અને પૈસા પૈસા ગજબ હે નહીં, હવે શું કરે? હેલા કાકા હોત તો ઊભા રહે છે, હવે મને બોલે ના થારું છે. હાલે હેડ, આટલી બોથેજી ચાલે હે, આટલી લઈને ઢોરા નાખી દે. ઢોરા હોત મારા હારા ભૂસે હે. લે ડોબા, આટલી ચાર થઈ તારા હાથે, લે આટલી ખાઈ લે. આનું હગું જોવા જવું અને રેકતી બેકતી ના બો.
એટલે તમે ચો ગતા રહેલા?
અલ્યા ઢોરા હાથે ચાર વાળા ગયેલો.
આ પાછા કે 9 વાગે નવરો થઈ જાય, નવરો થઈ ગયો.
અલ્યા પણ ઢોરા ભૂસે ના રે પછી.
સોરી હગું જોવડાવું છે ને તો ટાઈમ મોડું કરવું છે. ચાર કાપડ ઢોરણ બોરો એક મેલ છોડવાનો.
અલ્યા પણ અરે ઢોરો લેકે હેલા કાકા પછી આવી મને કે
આ દેખાવો ચેવા તમે જાઓ મોઢું બોડું ધોવા. અમુ નુખો તો ખરા,
શાંતિ રાખ, શાંતિ.
શાંતિ રાખતે. તો છોકરા વાળા કેવું કે છે, રૂમાલ તો છે હોય નહીં, ઇજ્જત ના કરવા સારું છે મારી. આ બે જણા હગું બતાડું તોય હારા આવણ આવા લઠ્ઠા તમારા.
હા બા તૈયાર થઈ ગયા.
લેડો લેડો.
ના તૈયાર ના થઈ ગયો. હાલે હાલે તાર.
એ બેટા, આ તૈયાર થઈ ગયો?
હો હો પપ્પા.
કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. પેલા મહેમાન આવે છે, બે બે જલ્દી.
આ જો એમનું ઘર જોવા ખાલી, આ બંગલો જોવા, આ
અરે આટલું મોટો હારા.
મહેમાન, આવો આવો.
ગાડી બાડી જો ખાલી.
હા હા, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
હવે આ કોણ છે?
આ વડીલ
આ તો વડીલ છે અમારો. જય ભગવાન. યાર યાર વાળી ખુરશી બે, હા ખુરશી.
જો વડીલ, આ છે પેલા વરરાજા.
આ વરાજા તમારા ચો હશે? બે દોત બહાર કાઢેલા, જાફરા બાફરા કપાયેલા નહીં ને લુગડો ચો હે આવો?
એ તો એવો જ છે. આ તો કેટલા રૂપિયાનો લુગડો ખબર તમને?
કેટલા?
15,000 નો લુગડો હે.
આ તો નવા જમાનાના હે.
નવા જમાનાનો હે.
અમાર તો વખતે
અત્યારની ફેશન આવી હોય.
આવો જોઈએ જૂના જમાનાનો. આ નવા જમાનાનો શું પહેરવાનો?
એટલે તો આ તમને આડું રાખવાનું.
હા.
તારે વાતો કમ્પ્લીટ ગમે તમને સુરો?
હો, સોરો ગમે છે.
હીરો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ હે ને?
કમ્પ્લીટ.
તો પાછળ તમે ડખા બખા ના કરતા.
ના કમ્પ્લીટ.
બસ.
અને પાછી નોકરી છે, તમને ખબર?
બોલ.
એસબીઆઈ બેંકમાં,
હમ.
એસબીઆઈ બેંકની નોકરી છે, 55,000 પગાર છે.
હા.
રોજ સ્કોર્પિયો લઈને જાય.
સ્કોર્પિયો?
તમારા ઘેર છે સ્કોર્પિયો? એક સાયકલનું ટાયર હોય નહીં હોય.
ના ના.
અને પાછા મોટી મોટી ફેંકો.
બડે ખતરનાક લોગ हैं।
આ ખોટા લઈને આવ્યો લે, આ તો મોટી મોટી ફેંકે. તો ટાયર છે તમારા ઘેર સાયકલનું?
આ નહીં.
કા ફરી ગમે છોકરો?
ગમે, કમ્પ્લીટ છે. પણ ભાઈ, આ સોરી હંગન મારે તમારે ઘેર જ રહેવાની ઈચ્છા હોય.
હા, વાંધો નહીં.
હારા, મેં ચો ફેંકી દીધું ઘર બર કશું છે નહીં. મેં ચો ફેંક્યું, આ ખોટું મેં કર્યું. હવે મને મારી જવરી આવવાની છે. મોટી મોટી ગાડીઓ ને બંગલા મેં તો બહુ ફેંકી નાખ્યું છે. હવે જે થાય જોયું જશે હવે.
તો પછી આવજો તારે, વાંધો નહીં તા.
કરે, હા, શું થાય?
તરત સ્કોર્પિયોમાં જ ફરવાનું, કશું નહીં. પછી આ ચલાવશું, વાંધો નહીં. તમારે શેઠિયા બે ખાલી બેસી જ રહેવાનું.
એ તો બે શું આપણે ચાલશે.
સારું.
સારું, અમે હવે વિદાય લઈએ તા.
આજે ભગવાન કમ્પ્લીટ ગમે ને?
હા હા હા, કમ્પ્લીટ સોરે, કમ્પ્લીટ છે જય ભગવાન.
હો, ગમ્યું. હા.
જો બે બે તાર હગું કરાયું હે. ઓ રાબડી મુઢા, કશું કરતો ના જો, વચ્ચે કોઈ ફોન પણ મારતો ના.
હારું.
બે બે તાર હગું કરાયું હે, ડાબડી મુઢા.
હારું.
વાત વાતમાં અહ ના કરતો અને ગોમમાં ફરવાય ના જતો.
હારું. હારું હારું, નહીં જવું બસ.
ઓ ચમ હવે પાછા આયા?
હવે તો તમે ગમી જ ખરું ને બધું?
ગમે કમ્પ્લેટ. હવે આ ડાબડી મુઢાનું લગ્ન તો કરાવવું પડશે ને.
આ હારા હા કરા જેવું લાગે પણ બુડિયા જેવો.
એટલે પણ કોણ બીમારી શું ખબર છે? કોક કશું ખારી વાત છે એટલે હ કરવાનું બસ. આજ આખી રાત આવું કે નહીં?
આ હારા હા તો હારું બીજો હોય આ કોક હે ને તો તને હગાઈ હોય કોઈ ના કરાવે. આ તો મેં બહુ ફેંકી ફેંકીને હગાઈ કરાવી છે.
આ તમે મોરવાઈ બનાવ્યા તો સાચવી જરીક.
હવે મારી અવરી ના, આ મારી અવરી ના આવા થારું છે. આ મને કહી દેજો, સમજાવજો. સંસ્કાર બંસ્કાર આવડે હારા ખિસકોલી જેવું મોઢું છે.
આ તો ઘરમાં પૂરી મારજો, આજે હવાનું બંધ ના કરે તો
મારજો થારા ના મેર પડે તો મને બોલાવજો.
વાંધો નહીં. હા તો લેડો, કાલે હગું લઈને જોન જવાનું હે ને.
હારતા હા તા કાલ જોવા જઈએ. કેટલા વાગે તમે નવરા થશો?
અમે તો થઈ જઈશું કેટલા 10 વાગે આ જઈશું. આ જઈશું તો વહેલા.
હા તા કાલ 10 વાગે. હારતા આમ વિદાય લઈએ.
સારું.
હારા, હજી તો મહેમાન આવે છે, શું કરવાનું બહુ સમજણ જ નહીં પડતી. હા, જય ભગવાન, જય ભગવાન મહેમાન, જય જય ભગવાન.
બે ભગવાન.
બે બે મહેમાન, બે.
આવો પણ બેહવાનું.
હા, બે મહેમાન, બે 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 બે.
હા, સંસ્કાર હારા લીધા.
એટલે હું તો તમને કહેતો મારા સંસ્કાર તો હારા જ નહીં. આપણે પણ આવો તો શું આપણે છો એમને લઈ
આપણો છોકરો ખિસકી, તમારો છોકરો ખિસકોલી જેવો ને હમણાં સંસ્કાર જ કઈ નહીં એટલે ચાલી જાય.
તો એમને સુરીના કયા સંસ્કાર હશે?
ખબર નહીં, હારા ખતરનાક હશે.
આ જોઈએ, અમે આમ મારા સુરાના લગ્ન થતા એટલે થઈ જાય તો સારું છે.
હા ચાલશે.
મહેમાન વિચારશો ના, બે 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 મહેમાન બે. ઓર અમલી બેટા, પાણી લાવજો.
क्या माल है यार। माल मत बोल तू उसे। क्यों?
એ છોકરી ગમી તમને?
હા, કમ્પ્લીટ.
અરે ત્યાં તમે વાતો કરી આવા જાવ તો લગે.
વાતો કરવા જતાય બહુ હસતો ના પાહો.
સારું સારું. તમને વાહનો કરતા આવડે છે? મને તો આવડે છે. તમને તો લુગડા ધોતા આવડે છે? ઓય, આવો કાલે તમને ધોતા આવડે છે. અને રોટલા કરતા આવડે છે. મને ઝેર નાખીને બનાવીને આપવાનું મળવું આવે છે. કેટલું ભણ્યા છો? તું કેટલો ભણેલો છું? 12 પાસ. તમને હું ગમો છું? ના, આ તો કેટલો કાર્યો છે.
અરે આપણી કન તો પૈસા નહીં તોય આપણે ફાડ્યું બહુ.
અલા યાર, આપણી જોડે તો પૈસા નહીં, સ્કોર્પિયો નહીં, કશું નહીં.
આપ જો આનશે તો વારી વારી કરી નાખશે આપણી વાત.
આપણે તો ખાલી ખાલી કીધું આપણે. તમારી તો વધારે ને અમારી તમારી કરતા ડબલ વધારે અમારી વારી કાઢવાના હે.
હા, શું કરશે? જે જોવાઈ જશે બધું.
આ તો કશું પૈસા વાળા નથી. આ તો બધા લુખ્ખાઓ છે. આ તો ગાડીઓ બાડીઓ કશું નથી.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
वो आ गया, देखो देखो, वो आ गया।